અત્યારે ચાલુ છે. 7 દાવાની અંદર બધાય દાવાઓ એટલા બધા ક્રિટિકલ છે કે બધા જ દાવાઓનું મોનિટરિંગ હું કરું છું એટલે મને ખ્યાલ છે. ખૂબ અઘરા તબક્કામાંથી આજે પણ આપણે કોર્ટની અંદર પસાર થઈ રહ્યા છીએ. બધું સહેલું છે અત્યારે, બધું હો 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 દેખાય છે એ નથી. અત્યારની પરિસ્થિતિ આપણને બધા એમ કે બહુ બધું ફર્સ્ટ ક્લાસ, એ મજા પડી ગઈ ને, એ મહારાજ બહુ બધી વાત સાચી છે, પણ નીચેનું ગ્રાઉન્ડ 6 દાવા ઊભા છે. એક જૂના મહારાજ શ્રી એમને ગાદીએથી ઉઠાડવાને એવો કરેલો દાવો હતો જે કોર્ટે કાઢી નાખ્યો હતો, એ રિસ્ટોર કરવા માટેનો કેસ નડિયાદ કોર્ટમાં ચાલી રહ્યો છે, એ ઓન બોર્ડ છે. બીજો છે એ સત્સંગ મહાસભા દ્વારા રાકેશ પ્રસાદજી મહારાજને ગાદીએ બેઠાડ્યા પછી જે તે વખતના હરજીભાઈ નાનજીભાઈ ભીમાણી અને અશોકભાઈ નાથાભાઈ અત્યારે આપણી સાથે છે, એ બંનેનો કરેલો દાવો છે જેની તારીખ આજે જ હતી. એમાં નવા 2100 જેટલા વાદીઓ ઉમેરવા માટેની ડેટ હતી. નવા 2100 રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ છે, પ્રતિનિધિત્વનો દાવો છે, એ પણ નડિયાદની કોર્ટમાં પેન્ડિંગ છે. 2 અપીલો સીડી કાંડની હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. આચાર્યના પદની જે 156નો દાવો હતો એની અપીલ પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટની અંદર પણ 2-3 અપીલો પેન્ડિંગ છે. નીચેની અંદર રઘુવીરવાડી ખાલી કરવાનો કેસ પણ પેન્ડિંગ પડેલો છે, એ પણ ઓનગોઈંગ છે, ચાલવા ઉપર છે. 5-6 પ્રકારના નાના મોટા કેસો ચાલે છે. જનરલ મેં આ તમને બધાને સામાન્ય આની સમજણ આપી છે. એટલે બધું જે કંઈ ચાલે છે અત્યારે જે આપણને દેખાય છે માત્ર હરિકૃષ્ણ મહારાજની કૃપાનું ફળ છે. સ્વામી ના, તમે બરાબર છો સાહેબ, તમારા માટે બરાબર, તમારે અહીંયા જ બેસવાનું છે. તમારા કારણે આ વડતાલ સંસ્થાની સત્તા રહી છે, ખબર છે ને તમને?
કે 20, 21 કે 22 વર્ષ પહેલા થોડુંક અબડમ બડમ ચાલતું હતું બધું, પણ નવતમ સ્વામીએ એવો પ્રયાસ કર્યો અને રાકેશ પ્રસાદ મહારાજને અમે કોઈ ઓળખતા નહોતા, કોઈ પણ જાહેરમાં નહોતા, પણ એ નવતમ સ્વામી શોધી આવ્યા અને એમને ગાદીએ બેસાડ્યા. ત્યારે હું નવતમ સ્વામી થોડોક હસ્યો, મેં તો આ ક્યાંથી તમે નંગ લઈ આવ્યા, નંગ લઈ આવ્યા, નંગ લઈ આવ્યા. એ વખતે નવતમ સ્વામીએ મારી પર મોઢું બગાડ્યું થોડુંક, આવું નહીં બોલો, આ મહાન વ્યક્તિ છે, તમે જેને ઓળખતા નથી, તમને પરિચય નથી, ખ્યાલ નથી. મેં તો વાત સાચી, ખ્યાલ થાય ત્યારે તમને ખબર પડશે.
બાકી તમે છે ને ગમે એટલું ભજન કરશો ને તમારે કઈ લેના દેના છે નહીં. શ્રીજી મહારાજ બહુ દયાળુ છે. કઈ ખવાઈ ગયું હોય, પીવાઈ ગયું હોય, દારૂ પીવાઈ ગયું હોય, બીડી પીવાઈ ગઈ હોય, ગાંજો ખવાઈ ગયો, એનો નો પ્રોબ્લેમ, એ કઈ બહુ મોટી વસ્તુ નથી.
મને કે મહારાજ આ મંદિર કેમ થયું મને ખબર નથી, આ બધું અઠ્ઠે ગઠ્ઠે થયું છે. મેં તો જેમ તમારું અઠ્ઠે ગઠ્ઠે થયું છે ને અમારું ગાદી પર બેસવું અઠ્ઠે ગઠ્ઠે જ છે.
રાખવાનું આ બળને લઈને બોલીએ છીએ, બાકી અમારું તો અધ્ધરતાલ છે 20 વર્ષથી. ક્યારે કોઈ કલમ ફરી જાય કઈ નક્કી નથી. હવે સત્સંગનું બળ છે, મહારાજનું બળ છે, અમે પણ અધ્ધરતાલ જ છીએ. હવે અમે
આ જે કંઈ કરી રહ્યા છીએ શ્રીજી મહારાજની કૃપાનું ફળ છે અને આચાર્ય મહારાજ પણ જે કંઈ કરી રહ્યા છે એમના હૃદયમાં રહીને શ્રીજી મહારાજ એમની પાસે કરાવી રહ્યા છે. મહારાજને પ્રાર્થના કરું, મન ધનથી અત્યારે આપણું બોર્ડ બહુ સારું કામ કરી રહ્યું છે, તો એની સાથે રહી અને આપણે ખૂબ મોટા પ્રમાણમાં આપણા લક્ષ્મીનારાયણ દેવનો દિગંતમાં જય જયકાર થાય.
કહેવાતી સત્સંગ મહાસભા દ્વારા વડતાલ ગાદી પર ઠોકી બેસાડેલા આ કહેવાતા આચાર્ય અઠ્ઠે ગઠ્ઠે અધરતાલ, અઠ્ઠે ગઠ્ઠે રાકેશ પ્રસાદની સત્ય હકીકત. આ આચાર્ય નહીં પણ આ પાખંડીઓના પાખંડ ડાકવા માટેનો પગારદર આચાર્ય. હવે સાંભળો સત્ય હકીકત. અલ્હાબાદ હાઈકોર્ટના ફર્સ્ટ અપીલ નંબર 57 of 1949, page number 103 and 104 ના આધારે રાકેશ પ્રસાદના પરદાદા લક્ષ્મીપ્રસાદ કે જેઓ વડતાલના આચાર્ય તરીકે નિયુક્ત થયા હતા, તેમના ચારિત્ર્ય ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમણે તે આક્ષેપોનો સામનો કર્યો નહીં, તે આક્ષેપો સત્ય સાબિત થયા અને વડતાલ ગાદીનો સ્વેચ્છાએ ત્યાગ કર્યો. ત્યારબાદ લક્ષ્મીપ્રસાદના પુત્ર અને રાકેશપ્રસાદના દાદા રાધારમણ પ્રસાદ એ ગોંડા કોર્ટમાં કેસ કર્યો કે આ ગાદી ઉપર અમારો અધિકાર છે, પણ તેઓ સાબિત કરી શક્યા નહીં, કારણ કે લક્ષ્મીપ્રસાદ પોતે લગ્ન કર્યા બાદ પણ એક મુસ્લિમ પરસ્ત્રી સાથે સંબંધ ધરાવતા હતા. તેના કારણે તેમના ઉપર ચારિત્ર્યના આક્ષેપ હતા, માટે તેઓએ સ્વેચ્છાએ ગાદીનો ત્યાગ કર્યો હતો.
વસઈ ખાતે એમનો પણ પ્રતિષ્ઠાનો ભવ્ય ઉત્સવ થયો, ત્યાં પણ બધી વાત થઈ. એમણે પણ રમૂજમાં એક વાત કરી મને કે મહારાજ આ મંદિર કેમ થયું મને ખબર નથી, આ બધું અઠ્ઠે ગઠ્ઠે થયું છે.
ये बड़ी अच्छी बात कही आप।
એવો શબ્દ વાપર્યો હતો. મેં તો જેમ તમારું અઠ્ઠે ગઠ્ઠે થયું છે ને અમારું ગાદી પર બેસવું અઠ્ઠે ગઠ્ઠે જ છે, એમાં જ મજા છે.
અમે શું કરીએ, ક્યાં જઈએ? હવે સત્સંગનું બળ છે, મહારાજનું બળ છે, અમે પણ અધ્ધરતાલ જ છીએ. હવે અમે એમ વિચારીએ હારું અમારું શું થશે, તમે તો ત્યાગી છો, હાલો ઠીક છે, અમારે તો પરિવાર છે, પરિવાર એટલે આ પરિવાર છે, એક ઓલો બીજો ઘરમાં પરિવાર છે, નોકરી બોકરી મૂકીને આવ્યા, હવે શું કરવાનું? હમણાં કાલ સવારે એકાદી કલમ આવે, ભાઈ તમે બરખાસ્ત, તો સ્વામી આપણે બરખાસ્ત. તો એક કામ કરીએ, તમારી સાથે એવું થાય ત્યારે હું તમારી હારે, અને મારી હારે એવું થાય ત્યારે તમારે મારી હારે.
કરવાની જરૂર છે. હું આટલા વર્ષોથી સત્સંગમાં વિચરણ કરું છું. આજની તારીખમાં કાયદેસર રીતે વડતાલ લક્ષ્મી નારાયણ દેવ ગાદીના કસ્ટોડિયન ટ્રસ્ટી તરીકે મારું નામ નથી. તાળી હું કેમ પાડો છો? નથી.
બાકી તમે છે ને ગમે એટલું ભજન કરશો ને તમારે કઈ લેના દેના છે નહીં. શ્રીજી મહારાજ બહુ દયાળુ છે. કઈ ખવાઈ ગયું હોય, પીવાઈ ગયું હોય, દારૂ પીવાઈ ગયું હોય, બીડી પીવાઈ ગઈ હોય, ગાંજો ખવાઈ ગયો, એનો નો પ્રોબ્લેમ. એ કઈ બહુ મોટી વસ્તુ નથી. એ તો શું છે કે માણસનું સ્વાસ્થ્ય સારું રહે. આખી દુનિયા આજે એમ કહે છે કે વ્યસનથી બરબાદી થાય છે, એટલે એ સેન્સમાં શ્રીજી મહારાજે ના પાડી છે. પણ એનાથી કલ્યાણ જ બગડતું, કારણ કે
એમાં શું છે કે પહેલા તો મૂળ પ્રણાલી જે છે આચાર્ય સંપ્રદાયની, આ જે Swaminarayan Sampraday છે તે આચાર્ય સંપ્રદાય છે. મૂળ સંપ્રદાયના જે મૂળ જે હતા પહેલા જૂના અજેન્દ્ર પ્રસાદ, એમને બહુ કંટ્રોલ રાખેલો હતો. તેમને કાઢીને પેલા બોગસ રાકેશ પ્રસાદ ઘૂસી ગયા છે. તેની અંદર પાછા નૌતમ સ્વામી જેવા સાચવે છે, જે બધા જ કૌભાંડી છે, એમને કાઢવા પડે, તેમની પર એક્શનો થવા પડે. આ લોકો બધા એમ કહે છે કે સરકાર તો અમારા ખિસ્સામાં છે, આવી વાતો કરે છે. ખરેખર પ્રજાને અત્યાર સુધી એ રીતે દબાવતા હતા કે સરકાર અમારા ખિસ્સામાં છે, એમને વાંધો આવતો હતો. હવે લોકોને ખબર પડી ગઈ છે કે લોકો જાગી ગયા છે. તો જયારે હરિભક્તો જ જાગી જાય ને ત્યારે ભલભલાની બુદ્ધિ ઠેકાણે આવી જાય.